નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મળતી માહિતી અનુસાર કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પાંડેસરા વિસ્તારમાંથી એક ઈસમને લોડેડ તમંચો તથા લોડેડ શોટગન સાથે ઝડપી પાડી સુરત શહેર એસઓજીએ પકડાયેલ આરોપી નામે રાજા બાબુ સંતોષ પટેલ, જેની પાસેથી લોડેડ તમંચો તથા લોડેડ શોટગન તેમજ કાર્ટીસ નંગ પાંચ મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર સાતસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થીથી અ, શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં અ, છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં અ, હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ અ, પ- પટેલ, ઉંમર વર્ષ એકવીસ, હરિધામ સોસાયટી, ઉધના રહે છે, કે જેનું મૂળ વતન અ, પ્રતાપગઢ, યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી અ, મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને અ, અ, કારતૂસ અ, પાંચ નંગ મળી આવેલા છે અને એ- એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.